જેતપુર નગરપાલિકા નવો વેરો નાખવાની ફિરાકમાં કે જ્યાં શહેરીજનોના વાહન વેરા સામે વાંધાઓ સૂચનો માંગ્યા. વાહનો પર વન ટાઈમ ટેક્સના જે નિર્ણયથી પ્રજામાં વિરોધ કે જ્યાં નોટિસ સામે ચેમ્બર ઓફ કોમર્સ લેખિતમાં વાંધો રજૂ કર્યો. નવું વાહન ખરીદે તો તેઓએ વન ટાઈમ વાહન ટેક્સ ભરવો પડશે. દ્વિચક્રીય વાહનથી લઈ હેવી વાહનો માટે પણ ટેક્સ કે જ્યાં વેરા વિરોધમાં પ્રજામાં આક્રોશ ફાટી નીકળ્યો છે. પ્રજા નગરપાલિકા સામે ધરણાના કાર્યક્રમો પણ કરશે.
સરકારશ્રીમાંથી એક સૂચન કરવામાં આવેલ કે એ ક્લાસ નગરપાલિકાએ વાહન વેરો દાખલ કરવો. આને ધ્યાને લઈને નગરપાલિકાએ લોકો પાસે વાંધા સૂચનો મંગાવ્યા છે. ટેક્સ દાખલ કરેલ નથી અને નગરપાલિકા દ્વારા ચોક્કસ લોક લાગણીને ધ્યાનમાં લઈ લોકોના જે વાંધાઓ છે, સૂચનો છે, એને ધ્યાનમાં લઈને જ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હાલ જો વાત કરીએ તો આ કેવા પ્રકારનો આ જે વાહન વેરો છે, કેવા પ્રકારનો વાહન વેરો છે અને કેટલો વાહન વેરો?
આજે વાહન વેરો છે એ નવા વાહનની ખરીદી ઉપર વન ટાઈમ હોય. માની લો કોઈ બાઇક લે, એક્ઝામ્પલ આપું છું, પાંચસો રૂપિયા હોય તો એક જ વખત એને પાંચસો રૂપિયા ભરવા પડે. દર વર્ષે કે મહિને કે એ પ્રકારનો ટેક્સ નથી. નવા વાહનની ખરીદી ઉપર ટેક્સ છે, જૂના વાહન ઉપર કોઈ ટેક્સ નથી અને હજી ટેક્સ લાગુ નથી કરેલો. આ જે ટેક્સની જે નોટિસ છે એ લોકોના વાંધા સૂચનો માંગવા માટે અને લોકોના વાંધા સૂચનોને ધ્યાનમાં લઈ ત્યારબાદ નિર્ણય કરવામાં આવે.
એના માટે ચેમ્બર ઓફ કોમર્સ સખત શબ્દોમાં વિરોધ કરે છે. કોઈ મહાનગરપાલિકામાં આવો વેરો લાગુ કરવામાં આવેલો નથી અને જેતપુર મહાનગરપાલિકા જો જેતપુરની અંદર આવો વાહન વેરો લાગુ કરવા માગતી હોય તો જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ સખત શબ્દોમાં એનો વિરોધ કરે છે. જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ તરફથી આ બારામાં વિરોધ કરવા માટે ચીફ ઓફિસર સાહેબને અમે અરજી પણ કરેલી છે.
એકદમ ગેરવ્યાજબી છે એવું મારું સ્પષ્ટપણે માનવું છે, કારણ કે જ્યારે આપણી જેતપુર નવાગઢ નગરપાલિકા સૌરાષ્ટ્રની અન્ય નગરપાલિકાઓ કરતાં ખૂબ જ સમૃદ્ધ છે, નગરપાલિકાને અન્ય વેરાઓની ખૂબ જ ઝાઝી આવક છે અને સરકારશ્રી જ્યારે નવા વાહનની ખરીદી વખતે આ જીવન રોડ ટેક્સ લઈ જ લે છે, ત્યારે આખા ગુજરાતનો રોડ ટેક્સ એકી સાથે સરકારશ્રી લઈ જ લે છે, ત્યારે આવો બીજી વખતે ટેક્સ નાખીને પ્રજા વિરોધી નિર્ણય લેવો એ બિલકુલ ગેરવ્યાજબી છે.
આ બારામાં તમે એક વાંધા અરજી પણ રજૂ કરી છે, શું છે?
વાંધા અરજીમાં પણ અમે એ જ લખેલું છે કે જ્યારે જે તે વખતે જકાત હતી ત્યારે આવા ટેક્સો નગરપાલિકા ઉઘરાવી શકતી, પણ સરકારશ્રીએ ઘણા વર્ષોથી જકાત બંધ કરી દીધેલી છે અને જકાતના બદલામાં નગરપાલિકાઓને વર્ષો વર્ષ ગ્રાન્ટની ફાળવણી કરે છે અને આ ગ્રાન્ટની ફાળવણીમાં વર્ષો વર્ષ વધારો પણ કરે છે. અને મેં જેમ અગાઉ કીધું તેમ કે જ્યારે આ જીવન રોડ ટેક્સ નવા વાહન ખરીદી કરતી વખતે સરકારશ્રી ઉઘરાવી દઈએ છે અને ત્યારે પ્રજા વિરોધી નિર્ણય લઈને આવા બે બે વખત વેરા આપણે ભરવા પડે એ ખરેખર અન્યાયી છે, ગેરબંધારણીય છે અને કાયદાકીય રીતે ટકવાપાત્ર નથી. અને જ્યારે જેતપુરના લોકો દ્વારા ચૂંટાયેલી બોડી અસ્તિત્વમાં નથી. જનરલ બોર્ડમાં આગામી બોડીએ કોઈ આવા ઠરાવો કરેલા નથી, ત્યારે વહીવટદાર શ્રી આવો પ્રજા વિરોધી નિર્ણય લે.